ahmedabad ના કૃષ્ણનગરમાં આવેલા વિજય પાર્ક ચાર રસ્તા પાસે આવેલા મારુતિ પ્લાઝામાં ગ્રાઉન્ડ ફ્લોર પર તથા બીજા માળે દુકાન ભાડેથી રાખી સાયબર ક્રાઇમ આચરતી ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેર આરોપીઓની ધરપકડ કરી છે. આ ગેંગ મળતિયા માણસો સાથે મળી લોકોને કમિશન આપવાની લાલચ આપી તેમની પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવતી હતી અને આ એકાઉન્ટમાં આવતી રકમને ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરાવી કરોડો રૂપિયા દેશ બહાર મોકલાતા હતા. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના આઈપીએસ લવીના સિન્હાએ પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપી.
અમારા સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ત્રણ કમ્પ્લેન મળી હતી, જે સાયબર ફ્રોડ, ફાઇનાન્શિયલ ફ્રોડની કમ્પ્લેન હતી. એની તપાસ કરતાં અમને એક બાતમી મળી હતી કે કૃષ્ણનગર વિસ્તારમાં બે ઓફિસ હતા, ગ્રાઉન્ડ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર હતા, જ્યાં ફેક અકાઉન્ટનું આખું ઓપરેશન ચાલતું હતું. ફેક બેંક અકાઉન્ટ આપતા હતા અને એ અકાઉન્ટના આધારે આ લોકો ફ્રોડના મની ટ્રાન્સફર કરતા હતા. તો એના આધારે અમે પરમ દિવસે આ તપાસ કરી છે અને એમાં આપણને સક્સેસ ગઈ છે. અમારી રેડ કરી હતી અને એમાં આપણે ગુનો દાખલ કર્યો છે, જે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા sixty one two, three one six two, three one eight four અને થ્રી વન નાઇન ટુ તથા IT એક્ટના મુજબ ગુનો નોંધ્યો છે. એ ગુનામાં અમે કુલ તેર આરોપીની ધરપકડ કરી છે. એમાંથી મુખ્ય ચાર આરોપી હતા. હતું કે ભાડા પર અકાઉન્ટ લેવા માટે લોકોને સંપર્ક કરવા માટે એક વર્ષની અંદર એને કુલ બસો જેટલા બેંક અકાઉન્ટ ખોલાવ્યા છે. પર અકાઉન્ટ એ હજારથી બે હજાર સુધીની કમિશન આપતો હતો અને એનો પોતાનું વીસ હજાર કે એવી કમિશન એના એક અકાઉન્ટ માટે હતી. જે ત્રીજો મુખ્ય આરોપી છે આમાં આખા ગેંગમાં એ કેતન પટેલ છે. જે કેતન પટેલનું મેઇન કામ હતું કે આ જે પૈસા ફ્રોડના આવે છે એને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરીને એપ્લિકેશન દ્વારા ચાઇનીઝ, જે ત્રણ ચાઇનીઝ સાથે એના ટ્રાન્ઝેક્શન અમારા ધ્યાનમાં આવ્યા છે તપાસમાં, જે ત્રણ ચાઇનીઝને આ ક્રિપ્ટોકરન્સી આપતો હતો અને એમની સામેથી જે પૈસા પાછા લેવાના હતા રિટર્નમાં, એ આ દિલીપ જગાની, જે પ્રથમ આરોપી છે, એના બેંક અકાઉન્ટમાં એ પૈસા નખાતો હતો. ત્રણ મહિનાની અંદર એને કુલ દસ કરોડ જેટલા પૈસા કમાયા છે આ ક્રિપ્ટોકરન્સી કન્વર્ઝન કરીને. અને એના સાથે એ એક ચિંતન ભગત કરીને એનો પાર્ટનર હતો, જે હાલ ફરાર છે. તો આ બંને આ કામ સાથે કરતા હતા. અને ચોથો આરોપી જે મૂળ છે એ દર્શિલ શાહ કરીને છે, એ પણ આ ક્રિપ્ટોમાં કેતન પટેલ સાથે કામ કરતો હતો.